વરસાદી પાણીમાં ઘરમાં ઘૂસતા લાલપુરની સોસાયટીઓના રહીશો મુશ્કેલીમાં વધારો. વરસાદી પાણી ભરાવાથી રોગચાળો ફેલાવાની પૂરેપૂરી દહેશત હોય જામનગર જિલ્લાના લાલપુરમાં આવેલ સહકાર પાર્ક, લક્ષ્મી પાર્ક, સદગુરુનગર અને સાનિધ્ય પાર્કમાં છેલ્લા ઘણા વર્ષોથી ચોમાસામાં વરસાદી પાણી ભરવાના કારણે રહેવાસીઓ ભારે મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હોય તેમજ રોગચાળો ફેલાવાની પૂરેપૂરી દહેશત હોય, જેને લઈ આજરોજ રહેવાસીઓએ પ્રાંત કચેરી ખાતે જઈ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ આવેદનપત્રમાં જણાવ્યું હતું કે ચોમાસામાં વરસાદી પાણી આ વિસ્તારોમાં આવેલ સોસાયટીઓમાં ભરાય છે અને ઘરમાં પાણી ઘૂસી જાય છે, જેને કારણે જીવન જરૂરી વસ્તુઓ પાણીમાં પલળી જવાથી નુકસાન થતું હોય છે. આ અંગે અનેક વખત મૌખિક રજૂઆતો પણ કરેલ હોય, પરંતુ આજ દિન સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવેલ ન હોય, જેથી તાત્કાલિક સોસાયટીઓમાંથી વરસાદી પાણીના નિકાલ કરવામાં આવે તેવી માંગ આ પત્રમાં કરવામાં આવી છે. દીપક ટંકારિયા, લાલપુર.
હવે આવેદન દેવાનું કારણ એ હતું કે હાલ લાલપુર, હું લાલપુર નિવાસી છું અને લક્ષ્મી પાર્કમાં રહું છું. તો વારંવાર જ્યારે જ્યારે જે વરસાદ ચોમાસાની સિઝન હોય તો પહેલાં વરસાદની અંદર જ લક્ષ્મી પાર્ક, સહકાર પાર્ક, સહયોગનગર, સદગુરુનગર આવી જે કાંઈ સોસાયટી આવે છે તો એ સોસાયટીની અંદર થોડા એવા વરસાદની અંદર જ્યારે છેલ્લાના પાણી આવે છે તો ઘરમાં ઘૂસી જાય છે. એનું કારણ છે કે છેલ્લાની અંદર કાંઈક તો એવા ઘણા બધા ખોટા દબાણો છે અને એની સામે છેલ્લાના જે નાલા છે તો નાલા બહુ નાના છે, તો જેના કારણે પાણીનો નિકાલ કોઈ છે નહીં. તો જેથી કરીને સોસાયટીની અંદર અવારનવાર દર વર્ષે પાણીનો આ રીતનો તકલીફનું રહે છે કે જેથી કરીને એક હોનારત જેવી સ્થિતિ સર્જાય. તો અમે પ્રાંત સાહેબ અને મામલતદાર સાહેબ બંનેને આ એક અરજ કરવા આવ્યા હતા કે તમે વહેલા તે ધોરણે છે ને આ સમસ્યાને લઈને નિવારણ કાઢો, જેથી કરીને જે રહેવાસી છે તો એને કોઈ જાતની તકલીફ ના પડે.